નાખ્યું હતું બદામ.
બદામ, પછી સાકર, દૂધ અને કેળું.
હમ.
આ મસ્ત બનાના શેક તૈયાર. હવે આને મૂકી દેવાનું છે ફ્રીજમાં બે કલાક.
ગોળ ખાઈ.
આથણું
આ શું હશે?
એ કર
શેર શેરડી છે.
શું લેવાય?
પાણી પાવા ખાતર વાવતા હતા ને.
વાહ મારી કલેજી. હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ઘણા દિવસ પછી આમ તો હુલિયો ખરાબ થઈ ગયો છે કે દિવસનો વ્લોગ નથી બનાવ્યો, પણ આજે મને થયું કે મારા ચાહક મિત્રો શું કરે છે તો વ્લોગ બનાવી લો. હમણાં કામમાં શું, કૂવામાં આપણે બોર શરૂ હતા એટલે થોડી વાર કૂવામાં ઉતરતો ને બહાર બેસતો એવું બધું કરતો. હું કાંઈ એવું વિડીયોમાં બતાવતો નતો, તમને કંટાળો થાય કે આ ભાઈ એનું જે કરતો એ જ બતાવે, આ કાંઈ મજાક મસ્તી કંઈ કરતા જ નથી. તો આજે મેં વ્લોગ શરૂ કરી દીધો છે ઘરે. તો આજે સવાર સવારમાં આજે આઠ વાગ્યા છે ને, આજે આઠ વાગ્યામાં હું નથી ગયો, રોજ તો વ્યૂ જાઉં છું, એટલે મેં કીધું આજે વ્લોગ શૂટ કરતો જાઉં અને પછી જાઉં. તો અત્યારે અત્યારમાં ઘરે બધા તો કામ જ કરતા હોય, બધાને ઘરે કામ જ કરતા હોય, મારા ઘરે પણ કામ જ કરે છે. શું કરે છે?
આ પાણી યાર ભર્યું, એવું પોતું મારવાનું છે. બધાને જય માતાજી. તો આ કેટલા દિવસ પછી આજે વિડીયો શરૂ કર્યો છે.
એ હશે પાક્કું છે યાર, ટાઈમ નતો મળતો.
તમે ઘરે જ નતા રહેતા, એમાં હું વિડીયો બનાવે?
ઘણા મિત્રો કોમેન્ટ કરશે કે આ આને ફોનમાં આ પણ શૂટિંગ કરી શકે, પણ ના યાર, એ બધું ઓફર એક એક વ્યક્તિ વિડીયો બનાવતો ન મજા આવે, એટલે છે ને આપણે બધા ભેગા જ વિડીયો બનાવીએ. મારા બા બા તમે શું કરો છો?
હું તો જો આ કેરી નાખવા.
વાહ વાહ વાહ, પણ આથણા બનાવવા મોડું થઈ ગયું કેવું લાગે અત્યારે જ હોય.
અત્યારે જ હોય.
વાહ ભાઈ વાહ, કેરીના અથાણા મસ્ત મસ્ત. કેટલા છે આ?
આ
આઠ કિલો. બરાબર, આથણા બનાવે છે આથણા. અને આપણે આથણાનો વિડીયો આપણે જાજો એવો નથી બનાવવાના, કેમ કે આપણે એક આથણાનો, કેરીના આથણાનો, ગાજરના આથણાનો, પછી ગુંદાના આથણાનો બધો વિડીયો આપણે નાખી દીધા છે, ઓલરેડી બનાવી દીધા છે. તો જે કોઈ મિત્રો ન જોયે હવે જોઈ શકે છે આથણાના વિડીયો. નીચે આપણે જે પ્રોફાઇલ આપી છે ને, પ્રોફાઇલમાં ઘણા બધા વિડીયો છે. આપણે દરરોજના વિડીયો વિડીયો આવતા હતા, પણ હમણાં છે ને ટાઈમ જ નતા મળતા. આજે શરૂ કર્યા છે પાછા. જો વાહ, આથણાના કારીગર મારા બસ ને મસ્ત મસ્ત આથણા બનાવે, આથણા બનાવીએ.
ઓફિસે આ બધા નકરા આંખના જ બનાવી બનાવી,
શું
ઓફિસે આ આંખના નકરા બનાવી બનાવી કરે છે.
બધા તો કે કોઈ ન કે, બધા એમ જ કે આથણા ખાવાના છે, આથણા બંને બનાવતા, એટલે આથણા બનાવતા જ હોય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો આજે પૂરો કરવો કરવો ને કરવો જ છે. હાલો મિત્રો, તો અહીંયા તો મને જ ગોતતા હતા, અત્યારે હું હાજર થઈ ગયો. હવે આને ઉતારવાના છે. આ છે માંડવીના કટા, એટલે કે માંડવીનું બિયારણ. તો આ માંડવીનું બિયારણ હવે આમ ધીમું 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 આવવા મળ્યું છે, એટલે કે આપણે જોતવાનું છે બહુ જાજુ બિયારણ, પણ આ તો ધીમું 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 લાવવા મળી ગયા છીએ. હા તો ફટોફટ ઇસકો ઉતાર લેતે હે.
શું બનાવો છો?
એ એવું ન જોવાય.
શું લેવા?
બનાવું છું બનાના શેક.
એમાં શું નાખ્યું?
બનાના શેક એટલે કે એમાં કેળું, પછી
દેખાતું
કેળું એવડું હતું બે કલાક ભરાઈ જાય બા. એમાં કેળું છે, સાકર છે,
બે ગ્લાસ ભરાઈ જાય એમ કે બે તોય બે જ ભર્યા, મારે હાટું ભર્યો નથી.
કેળું તારે ન ખવાય, બદામ વાળું મારે એક નથી પીવાય.
એમાં શું શું નાખ્યું તું?
બદામ, પછી સાકર, દૂધ અને કેળું.
બદામ. હમ
આ મસ્ત બનાના શેક તૈયાર. હવે આને મૂકી દેવાનું છે ફ્રીજમાં બે કલાક માટે.
હમ
ફ્રીજમાં મુકાઈ જાય ને પછી એવું ઠંડુ થઈ જાય ને, ઘણા એમાં બરફ નાખી દે સીધો, પણ હું સીધો બરફ ના નાખું તો પાણી ભેગું થઈ જાય, એટલે હું સીધો ફ્રીજમાં જ મૂકી દઉં.
ઠીક, એટલે ફ્રીજમાં રાખવાનું.
એક મારો અને બા.
અહીં મારા બાજુ ગોદડા ફાટ્યા કરે, ગોદડા પૂરા થઈ ગયા કાબા.
હા,
કેટલા બધા કે નાખ્યા ગોદડા.
હવે આમાં એવું છે કે મારે તરત પીવું છે ને એટલે ઘડીક ફૂલ ઠંડુ થવા મૂકી દઉં.
હમ બરફના ખાના મૂકી છે જોઈ લે.
આમાં તો નથી,
પણ ઓલું લઈ લો ને આઈને બાજુ આમ પાછું ખોલો. બાકી એક કેરી નાખી દે. અહીં હેઠો મેકાય,
બસ મૂકું મૂકું છું મૂકું છું હજી તો મૂકું.
એક હેઠો મૂકી બાળો.
હેઠો રખાય ને ઘરે પછી.
હાલો, એક તો મારા બા આમાં નહીં પીવા એટલે અહીંયા નીચે મૂકી દીધો.
પણ ઓલો હેઠો રખાય પડશે ને તો બધું વેરાઈ જશે. અહીંયા
ડફોડ. હવે ભાઈ રેડી થઈ ગયું તૈયાર.
એક એક એમાં મેક્યો ને એક આમાં મેક્યો. હા જો, હા પાછી બીજી પેટે આણી.
આ પાછી પેટિયાને લાગે કેરીયું જ ખાય છે નકરા.
તો તમે ન ભાવે એટલે
પછી બનાના શેક પીવો, તંદુરસ્તી રાખો ભાઈ. મારા મમ્મી મારા માટે છે ને કેટલા બધા ઓલા લાયા કેળા, કાલે જસદણ ગયા હતા ને. હું બનાના શેક બહુ વધારે પીવું. લેજો, આ મારા માટે છે, આવડાના માટે
બનાના બનાના નો કહેવાય, કેળા કહેવાય તો બધા સમજે.
કેળા શેક.
માજી ડોશી સમજશે નહીં, માજી ડોશી સમજશે નહીં કે આ બનાના શું કહેવાય.
હે બધાને ખબર પડે બા.
જો એલા કટા તેમ ઠલાઈ
જો બે કટા છે ને અત્યારે આણાની આમાં ઠલવી દીધા, પછી એટલે આમ પંખો શરૂ કરી દીધો છે. આખો દિવસ આવી રીતે પડ્યા રહેવા દસ, બાકી પછી આવી રીતે કટા ભરીને મૂકી દેવાના.
બે તો આયા છે,
હજે આવશે, હજે આવશે
હજી ચાર તો આમાં ના લાવવાના છે.
નહીં, આમાં એક જ આવશે એટલે સો મણા થઈ જશે, બે મણનો કટો આવે. અને બીજું નંબરમાં તો એક ખેતરનું તો દસ વીઘાની બાકી છે, સાવ લેવાય નહીં જ.
આમાં આ ફાયદું લેવી પડશે કા?
હમ ફાડુનું તેલ થઈ જાય.
ના ના, ઓલા પછી બટકા.
વાહ ભાઈ વાહ, આ તો એ પછી ધોની લઈ લેવાનું. મારા બાએ કોદળા કરે છે, બાકી કે નહીં. Buck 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 bye bye bye. હાલો મિત્રો, વાગી ગયા છે સાડા દસ ને હવે સાડા દસ વાગે ભૂખ લાગી ગઈ છે, તો આપણે અમારા ફ્રીજમાંથી કાઢી લઉં. બદામ છે નહીં, બનાના છે. ઓ ગુડ, ઠંડા હો ગયા. इसको પેક કર દો.
હું પીવો હોય?
બનાના છે.
જો બે એક એક ગ્લાસ લઈને પીવી. મને કીધું નહીં પીવું છે એમાંય નહીં કહેતા. જો
નહીં ભાવતું હોય નકર તો સામે જ ન તમારે પીવું છે.
હા, હું કે હે નહીં ભાવતું હોય. એમાં બદામ આવે ને એટલે આપણને કઈ બદામ ભાવે નહીં.
સારું જ કાબા.
આપણે તો કેળું ખાઈ લીધું ડાયરેક્ટ.
આમાં બદામ, હાકર, દૂધ, આ એક પી જાય ને એટલે એ ત્રણ વાગે છે ભૂખ નહીં લાગે.
તો એ હુઈ જાવ, લ્યો ગોદડું દો.
કામ કોણ કરી?
શું કામ હે
વાઈટ કરવું, દાડી મૂકી દે પછી સુઈ જાવ.
તે હવે બે વર્ષ દાડીએ મેક દઈશું. અત્યારે તમારે કરવું જ પડશે.
પછી આમાં
અને ઢોર પાવાના છે, હું પાયેલો છે અત્યારે તડકાને થોડો વાઈટ કરવા જવાનું હોય
જાવ છું.
તો હાલવા મણો. હું શું કેર્યું ખાસ અહીં ભાઈ આંખના હુકયા છે, અસલ અસલના થઈ જશે અને હવે રેત કરવાનો છે. અને અહીં પાસે ગાજરના હોતન જો, જેને બહુ આંખના ભાવતા હોય કોમેન્ટ કરજો. મને તો બહુ ભાવે છે એટલે આ બધા મારે સારું થઈને જ કરે છે.
હવે એનું જ નામ લે.
આપણે હવે કાંઈ નહીં.
આપણે
ઝાઝા અથાણા કોણ ખાય કયો તો?
આપણે અઠવાડિયે એક શાક ક્યારે
આપણે કેરી ખાવાનું શરૂ કરી દીધું. બહુ મસ્ત હે. પેલા છે ને આવું સાના માના ખાઈ જતી હતી.
હાલો હું ક્યાં
હેલો પીન ગ્લાસ કે આપણે લેવાનું?
હું ચાલ. હાલો મિત્રો, ફોટો આપણે તો પી લીધું ટાટું ટાટું અને કાંઈક કામકાજ કરીએ. હાલો મિત્રો, થઈ ગયો છે એક વાગ્યાનો સમય ને એક વાગ્યાનો સમય અત્યારે જો હું હું તો ઠીક છે. આ શું કરે છે જો બસ શું બનાવો?
ગોળ સુધાર્યું છે.
ગોળ ખાઈ
આથણું
આ શું હશે?
એ ગોળ
શેર શેરડી છે, શેરડી.
શેરડી. હમ વાહ ભાઈ વાથણું બને છે એમને જોરદારનું. અને બપોર પછી હું વાવવાનો છું ખાતર, ખાતર વાવવાનો છું. હું વિડીયો થોડો બનાવીશ અને અત્યારે મારે એક રીલ એડિટ કરવી છે, તો મળવી આગળ થોડાક સમય પછી. હાલો મિત્રો, બપોર પછીના ચાર વાગી ગયા અને ચાર વાગ્યા જો આજે હું તમને કહેતો ખાતર વાવવાનું છે, તો આ ઉપલા ખેતરમાં અત્યારે વી આવ્યો છું. અત્યારે ખાતર વાવવા માટે અહીંયા ટ્રેક્ટર મૂકી દીધું છે વાવણી સહિત કમ્પ્લેટ, ને હવે ખાતર ભરી લો વાટકો તગારું સહિત બધું જ લાવ્યો છું અને કંઈક આ પ્રમાણનું ખાતર વાવીએ છીએ ખેતરમાં.
વાહ ભાઈ ગુડ. એક ઠેલું છે પણ અમુક કેવું છું જો તમને દેખાતી હોય તો. બાકી આ ખેતર કમ્પ્લીટ કરીને બાજુનું દસ વીઘા વાવવાનું છે એ કમ્પ્લીટ કરીને બાકી ઓલું પણ વાવવાનું છે પંદર દસ દસ વીઘા કે નહીં દસ વીઘા એવું બધું વાવવાનું છે. તો એક પછી બે દિવસ લાગી જશે, કેમ કે આમાં નિરાંતે વાવવાનું હોય. તો વિડીયોમાં બન્યા રહેજો. શું લેવાય?
પાણી પાવા ખાતર વાવતા હતા ને.
વાહ મારી કલેજી,
મને તો તરસે થાય છે, હવે પાણી પાયા.
પાણીથી તો એટલું વાયું.
એકલા એકલા વાવતા હતા ને.
હમ હજે તો એક પડું એટલું બાકી છે, બાજુનું દસ દસ વીઘા દસ વીઘા ઓલું એ ઓલું ઉપલું નથી વાવવાનું એટલે દસેક વીઘા જેવું વાવવાનું થશે.
ટ્રેક્ટર આવડી કે પનાળી આવે.
હમ કનાળી છે. બેટા પાણી પી લઈએ. મિત્રો આજનો દિવસ તો કંઈક આવો જ રહ્યો. ખાતર વાવ્યું, નામ કર્યું, નામ કર્યું, ઘણું બધું કામ કર્યું. આજનો દિવસ કંઈક આવો જ રહ્યો. તમને જો બ્લોગમાં મજા આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.